સર, કઈ મુદ્દાને લઈને એમએલએ સહિતના જે આરોપીઓ હતા એમને જામીન કોર્ટે મંજૂર કર્યા છે અને કયા કયા શરતો છે?
શરતોમાં તો એવું છે કે એમણે આ narmada જિલ્લામાં રહેવું નહીં, સાક્ષીઓને ફોડવા નહીં, દબાણ નહીં કરવું અને narmada જિલ્લાને બહાર એમને રહેવાનું ટ્રાયલ ચાલે ત્યાં સુધી, અને 1 લાખ રૂપિયાના જામીનનું છે.
ખાસ કરીને એમની સાથે કેટલા કેટલા આરોપીઓના જામીન કોર્ટે મંજૂર કર્યા છે?
એમની સાથે બીજા 5 જણના જામીન મંજૂર કર્યા છે.
કોર્ટે કઈ કઈ શરતો મૂકી છે એમની સામે જામીનમાં?
ત્યાં તો નોર્મલ શરતો છે, ખાલી ચૈતરભાઈમાં જ આ શરત છે કે
તમે કઈ દલીલ કરી હતી આગળ એમ? દલીલ?
દલીલમાં તો એવું કીધેલું કે ભાઈ આ બોગસ કેસ છે અને હવે તપાસ પૂરી થઈ ગઈ છે, એમએલએ છે, પબ્લિક કોન્ટેક્ટમાં એમને રહેવું પડે અને 302નો કે એવો કોઈ ગુનો નથી, એટલે જામીન પર છોડવા જોઈએ. બેલ is not jail એ સિદ્ધાંતને નામદાર કોર્ટે માન્ય રાખી અને હુકમ કર્યો છે.
ખાસ કરીને હવેની જે પ્રોસિજર એમની શું રહેશે ખાસ?
હવે એની પ્રોસિજરમાં તો હવે નીચે ટ્રાયલ ચાલશે.
અને એમને હાજરી કેવી રીતે ઓફલાઈન આપવાની છે દર મહિનાની પહેલી તારીખે?
ના, એમાં જે ચાર્જશીટ સુધી એમણે દર મહિને પહેલી તારીખે 10થી 2:30 વાગ્યા સુધીમાં પોલીસ સ્ટેશને આપવાની અને બાકીની હાજરીમાં તો કોર્ટમાં હાજર રહી શકશે જ્યારે કેસ ચાલશે ત્યારે.